સો આજનો ટોપિક દરેક લોકો માટે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે ફાઈબરની રિક્વાયરમેન્ટ દરેક લોકોને છે જે લોકો પાસે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે, અને વિધાઉટ ડાયજેસ્ટિવ સિસ્ટમ આપણે જીવી શકવાના છીએ નહીં. સો આજના ટોપિક માટે ત્યાં સ્પીકરને ઇન્વાઇટ કરીએ. So help me to invite today speaker, Yogita Patel. Welcome, Yogita.
Thank you so much, sir, thank you so much and amazing sharing. ઘણા બધા લોકોએ પોતાની જર્ની શેર કરી, રાઈટ? કરશનભાઈ ને બધા લોકોએ, ગૌરવભાઈ. So great, amazing, and good morning and good evening, everyone. And yes, very good. So like આ કહેવાય ને, આ રીતે ડાયરેક્ટલી હેન્ડ રેઝ કરીએ એટલે ઓટોમેટિકલી સ્માઇલ પણ ફેસ ઉપર આવી જાય. So let's start. Yes, હું પણ આ સેશનમાં કંઈક કનેક્ટ થઈ હતી મારા વેટ ગેઇનના લીધે અને ઘણા ટાઈમથી મારું વેટ જે છે કે અંડર વેટ હતું એ ટાઈમ પર અને મેક્ઝિમમ ઘણા બધા Health ચેલેન્જીસ પણ હતા, ડાયજેશન પ્રોબ્લેમ પણ હતો, કારણ કે અમુક વસ્તુ જે કહેવાય ને, ટાઈમ ટુ ટાઈમ આપણે જ્યારે નથી જમતા તો એ ડાયજેશન પ્રોપર નથી થતું. બટ એ ટાઈમ પર ખ્યાલ બધો હતો, રાઈટ, કે Fiber બહુ સારી રીતે જમવું જોઈએ અને Fiber જમતા હતા પણ ખરા, બટ એવરી ટાઈમ ફાઈબરમાં મેક્સિમમ મારી સાથે ઓલિવ ઓઇલ વધારે હતું, ઓલિવ એડ કરીને જમતા હતા. બટ ક્યારે જમવું જોઈએ અને કઈ રીતે જમવું જોઈએ કે નહીં એનો એક્ઝેક્ટલી આપણને પરફેક્ટ આઈડિયા નહોતો. સો સ્ટેપ બાય સ્ટેપ ગ્રુપમાં કનેક્ટ થયા અને ઘણા બધા Health ચેલેન્જીસને આજે ક્યોર કરતા ગયા, step by step food knowledge લેતા ગયા અને અમેઝિંગ બોડીમાં 8 કેજી, મીન્સ અત્યારે મારું વેટ છે અરાઉન્ડ 8 to 9 kg. મેં મસલ્સ ડેવલપ કરેલા છે અને આજે ખૂબ Healthy એક્ટિવ Lifestyle ને એન્જોય પણ કરું છું. સો ઘણા બધા લોકો છે આજે આજના સેશનમાં ન્યૂ પર્સન જેટલા પણ કનેક્ટેડ છે, તો લાસ્ટ સુધી તમે કનેક્ટિંગ રહેજો, જેથી કરીને લાસ્ટમાં તમને જે ટિપ્સ મળવાની છે તો તમે એમનો પૂરો બેનિફિટ્સ લઈ શકો. સો યસ, એવું કહેવામાં આવે છે કે દુનિયામાં મેક્ઝિમમ જે છે કે એની સાત પ્રકારના આહાર ખોરાક છે, પણ જે કઈ કાર્બોહાઈડ્રેટ છે, ફેટ છે, right, just moment, yes, carbohydrate, fat, protein, આ બધી જ વસ્તુ છે કે એમાં આપણને મેક્ઝિમમ કેલરી વધારે મળે અને જેમાં કેલરી નથી, જેમ કે પ્રોટીન, સોરી, ફાઈબર્સ છે, વોટર છે, વિટામિન્સ છે, મિનરલ્સ છે, તો આ બધી વસ્તુ એવી છે કે જેમાં કેલરી નથી હોતી અને એમાંનું એક કન્ટેન્ટ છે Fiber. તો આપણે Fiber વિશે આજે સમજવાના છીએ. Fiber એક્ઝેક્ટલી શું છે? કે જે ખોરાક, એટલે કે જે ફ્રૂટ્સ, વેજીટેબલ્સ કે જેમાં કેલરી નથી, બટ એમની અંદરમાં રેસાવાળો એક પદાર્થ છે, જેની અંદરમાં રેસા હોય છે. કેટલા લોકોને મેંગો ભાવે છે? કેરી. કેરીને બે ટાઈપથી ખાઈ શકાય મેંગોને, રાઈટ? એક તો આપણે જ્યુસ બનાવીને પીએ અને બીજું ડાયરેક્ટલી આપણે જે પીસીસ કટ કરીને આપણે ચૂસીને ખાઈએ. અને આખી કેરી જ્યારે ખાઈએ ને તો એમાં ઘણા બધા વચ્ચે રેસા આવે. કેરીનું એક્ઝામ્પલ એટલા માટે, કારણ કે જેટલા પણ લોકો બધા કેરીના, બધા લોકોને I think so કેરી વધારે ભાવતી જ હોય, રાઈટ? તો કેરીમાં જ્યારે વચ્ચેના જે રેસા આવે છે કે નહીં, એને એક્ઝેક્ટલી આપણે Fiber કહી શકાય. એ Fiber એ છે. એવા ઘણા બધા ફ્રૂટ્સ, વેજીટેબલ્સ છે, કંઈ બી છે, તો એમાં આપણને વધારે પ્રમાણમાં Fiber જોવા મળે છે. બટ એ Fiber એક્ઝેક્ટલી આપણા બોડીમાં એનો રોલ શું છે? આજે ટોપિકમાં જે છે ને, Fiber રોલ આપણા બોડી માટે શું જરૂરી છે? તો અહીંયા જેટલા પણ લોકો કનેક્ટેડ છે, I think અત્યારે જેટલા પણ લોકો લંચ પહેલા યા લંચમાં એક ડીશ જમતા હશે, જે આપણને કોચે ઓલરેડી ગાઈડ કરેલું છે કે ડેઈલી જમવા સાથે જમ્યા પહેલા તમારે 50% છે કે એની Fiber એટલે કે સલાડ લેવાનું છે. તો કેટલા લોકો ડેઈલી સલાડ લે છે હાલમાં?
Very good. ઘણા બધા. કેટલા લોકો હજુ સલાડ નથી લેતા, હજુ ખ્યાલ નથી? તમે આ રીતે હેન્ડ રેઝ કરી શકો. કેટલા લોકો હજુ સુધી, મીન્સ એમને ખ્યાલ નથી કે Fiber મારે કેટલું લેવું જોઈએ, ક્યારે લેવું જોઈએ, શું કરવું જોઈએ, એના માટે એનો ખ્યાલ નથી. મયુરીબેન શાહ, સ્મિતાબેન, રાઈટ? ઘણા બધા લોકો છે જેમનો હેન્ડ રેઝ પણ થાય છે કે એક્ઝેક્ટલી એમના આઈડિયા નથી. યસ, લાસ્ટ સુધી તમે કનેક્ટેડ રહેજો, જેથી કરીને તમને આઈડિયા આવશે. ઇવન આ કોલ ફિનિશ થાય આપણો એન્ડ then પછી તમને જે વ્યક્તિ હેલ્પ કરે છે એમને કોલ કરજો, એ તમને બેટર ગાઈડ કરશે. Yes, Truptiben and Harjibhai, yes, right. So fiber એક એવું કન્ટેન્ટ છે કે જે આપણા ઓલ ઓવર બોડી, આપણું જે પૂરું સ્વાસ્થ્ય છે, તો ઓલ ઓવર બોડીમાં જેટલા પણ અમુક પ્રકારના જે પ્રોબ્લેમ થાય છે એને સોલ્યુશન આપવા માટે પણ આપણી સાથે બોડીમાં ખૂબ જ ખૂબ જ જરૂરી છે. પણ ફાઈબરના છે કે એની બે પ્રકાર છે, અલગ અલગ પ્રકાર છે, એક સોલ્યુબલ Fiber અને એક ઇનસોલ્યુબલ Fiber. તો આ જે Fiber છે, એવરી હ્યુમન બોડી, એટલે કે 1થી 3 વર્ષના જે બાળકો હોય, તો ફિમેલ એન્ડ મેલ ગમે તે બાળકો હોય, બટ એમને અરાઉન્ડ 14 ગ્રામ જેટલું જરૂરી છે. એન્ડ ત્યાંથી લઈને અગર માન લો 14 વર્ષથી લઈને 18 વર્ષના જો બાળકો અગર જોવા મળે તો મેક્સિમમ એવરેજ એના બોડીમાં 25 ગ્રામથી 31 ગ્રામ Fiber જવું જરૂરી છે. I think so આપણે અહીંયા બધા એડલ્ટ છીએ, 18થી લઈને 50 સુધીના, તો મેક્સિમમ 18થી 50 સુધીના જે એજવાળા લોકો છે, તો એઝ અ ફિમેલ છે તો 25 ગ્રામ અને મેલ છે તો 38 ગ્રામ. અને 50થી વધારે જેટલા પણ લોકો છે એજવાળા, તો એમની બોડીમાં 21 ગ્રામ ફિમેલ માટે અને 30 ગ્રામ જે છે કે એની એ મેન્સ માટે. તો આ ફાઈબરનો એક રેશિયો છે. પર ડે આપણા બોડીના એટલી રિક્વાયરમેન્ટ છે કે જે આપણે Fiber લેવું જરૂરી છે, કારણ કે અનધર ઘણા બધા એવા Health ચેલેન્જીસ આગળ આપણે જોઈશું કે એ બધા જ પ્રોબ્લેમ માટે ફાઈબરનો રોલ શું છે, એ શું કરે છે કે જેનાથી આપણે Fiber વધારે માત્રામાં લેવું જરૂરી છે. તો મેઇન વસ્તુ જે છે કે નહીં, બધા લોકોને હાર્ટ ખૂબ જ વધારે વાલું છે, રાઈટ? એટલે કે આપણું હૃદય. તો હાર્ટ માટે જે Fiber છે એ ખૂબ જરૂરી છે. એટલે કે જેટલા પણ ફાઈબર્સ, રેસાવાળા જે ખોરાક છે, એ જ્યારે આપણા બોડીમાં વધારે જવા લાગે છે તો બ્લડ પ્રેશર જે છે કે નહીં એને કંટ્રોલ કરવાનું કામ કરે છે. ડાયજેશનની અંદરમાં જેટલી બી ફેટ અંદર છે આંતરડાની આસપાસ, એ બધી ફેટને પણ રિડ્યુસ કરવાનું કામ કરે છે, રાઈટ? દેન મેક્ઝિમમ આપણને હેલ્પ કરે છે આપણા બોડીના ટોક્સિસ. અમુક એજ પછી આપણે કંઈક પ્રકારની મેડિસિન્સ લેવાતી હોય યા અમુક એવા પ્રકારનો ખોરાક લેવાતો હોય કે જે એક્ઝેક્ટલી આપણા બોડીને ટોક્સિસ અંદરમાં કચરા રૂપી સ્ટોર થતો હોય, તો એ ટોક્સિસ જે છે કે એને રિમૂવ કરવા માટે ફાઈબરનો રોલ સૌથી વધારે છે, રાઈટ? મેઇન છે આપણા કોલન એટલે કે આંતરડાની અંદરમાં જે કંઈ બી કચરો છે, એટલે કે જે કંઈ બી વેસ્ટેજ છે, એ વેસ્ટેજને રિમૂવ કરવું છે તો પહેલો રોલ આવશે ફાઈબરનો. એટલે કે રેસાવાળો જેટલો પણ વધારે પ્રમાણમાં જો અગર આપણે ખોરાક લઈએ તો આંતરડાને ચોખ્ખા કરવા માટે, ત્યાંથી વેસ્ટેજને દૂર કરવા માટે મેક્ઝિમમ આપણને રેસાવાળા ખોરાકની જરૂરિયાત પડે છે. ઇવન આપણું સ્ટમક જે છે, તો સ્ટમકની અંદર પણ મેક્ઝિમમ જે કંઈ બી ફૂડ આપણે જમ્યા હોય તો એસિડ ઇન્ફ્લામેશન, આ તે બધી વસ્તુ જે થતી હોય તો મેક્ઝિમમ માત્રામાં અંદરમાં Fiber જે છે કે એની એ વધારે જશે. પણ જો Fiber સ્ટમકમાં પ્રોપર પ્રમાણમાં જાય છે તો સૌથી પહેલો બેનિફિટ જે છે કે એની એ ફેટ લોસ કરે છે.
ત્યારથી, રાઈટ? એ અંદરથી ફેટને છે કે એને રિડ્યુસ કરવા માટે મદદ કરે છે, જે એકચ્યુઅલમાં અત્યારે આપણે બધા લોકો લઈએ છીએ. એન્ડ સ્મોલ ઇન્ટેસ્ટાઇન, જે આપણું અંદરનું કોલન છે, નાનું આંતરડું, તો નાના આંતરડામાં બી ઘણો બધો કાર્બોહાઈડ્રેટ્સ કે જે કંઈ બી આપણે ફૂડ લીધું છે, તો એને ધીમે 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 અંદરમાંથી જે જરૂરિયાત તત્વ છે એ બધા અંદરમાં શોષાય અને વધારાનો જે કચરો છે કે એને રિડ્યુસ કરવા માટે ત્યાં ફાઈબરની સૌથી વધારે વેલ્યુની જરૂરિયાત છે. આપણે ઘણી વખત સ્મોલ ઇન્ટેસ્ટાઇનનું પિક્ચર જોયું છે ઘણા બધા લોકોએ, રાઈટ? અત્યારે હું એક પિક્ચર પણ શેર કરીશ કે જે અંદરના આંતરડા જે છે કે એની એ કેવા ટાઈપથી અંદર આપણે દેખાય છે. Just moment. Yes, આ જે આંતરડું છે કે એની આપણું અંદરની સાઈડ સ્મોલ ઇન્ટેસ્ટાઇન, આ જે આ આંતરડું છે, નાનું આંતરડું, એની અંદરમાં આ જે બે રાઉન્ડ ઊંચા જે બતાવ્યા છે કે એ વિલાઈ છે અને વિલાઈની અંદરમાં નાના નાના આવી રીતે વાળ જેટલા નાના નાના અંદરમાં રેસા હોય છે, રાઈટ? હવે એમનું જે ઉપરમાં જે ડોટ જે દેખાય છે ને નાના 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 ઉપરમાં, એ બધા જ અહીંયા જો સાઈડમાં પણ આપેલું છે, એ ડોટ્સમાં ઉપરમાં એમનું માઉથ હોય છે, મોં હોય છે. તો જેટલી ન્યુટ્રિશન વેલ્યુ આપણે ખાઈએ, આપણા શરીરને આપીએ છીએ, તો એ બધી જ વેલ્યુ છે કે એની ત્યાંથી અંદરમાં શોષાઈ જશે અહીંયાથી, રાઈટ? તો અંદરમાં જ્યારે જાય છે તો આ જેટલી બી વિલાઈ હોય અંદરની, એ અંદરમાંથી સારું ન્યુટ્રિશન વેલ્યુને એબ્ઝોર્બ કરશે અને બાકીનો જે વેસ્ટેજ છે, અગર માની લો આપણે પ્રોપર પ્રમાણમાં આ અંદરમાં વિલાઈ દેખાય, આ પિક્ચરમાં જે દેખાય છે ને બધી જ નાની નાની જે વાળ જેવી નાની નાની, એ બધી વિલાઈ છે અને એના બધાના ઉપરમાં મુખ છે. હવે માની લો Fiber આપણે નથી લેતા અને ફૂડ સારી રીતે જમીએ છીએ બધા જ, રાઈટ? જેટલું બી ફૂડ જે ખોરાક છે આપણે જે જમીએ છીએ, તો એ ખોરાક અગર પૂરતા પ્રમાણમાં આપણે જ્યારે લેવાનું સ્ટાર્ટ કરીએ, બટ સામે પાણી પણ નથી અને Fiber પણ નથી, તો જે ખોરાક ખાધો છે એ બધો જ ખોરાક અહીંયા નીચેના મૂળમાં જે છે કે એના અંદરમાં સ્ટોર થઈ જશે, ફિક્સ થઈ જશે. કારણ કે ત્યાંથી સાફ કરવા માટે સામે આપણે જે પેલું કહેવાય ને સાવરણી ગુજરાતીમાં આપણે કહીએ, તો એ વોમ આપણે એમને આપેલું નથી, ઇન the sense કે Fiber અને પાણી એનું કન્ટેન્ટ પૂરતા પ્રમાણમાં આપણે આપતા નથી. That's why અંદરમાં જે ખોરાક છે ત્યાં નીચે સ્ટોર થઈ જશે અને વિલાઈની જે મોમેન્ટ થવી જોઈએ ને એ મોમેન્ટ બધી સ્ટોપ થઈ જશે. જ્યારે વિલાઈની મોમેન્ટ સ્ટોપ થાય છે એટલે પહેલું કામ થાય છે આપણું ડાયજેશન જે છે કે એ ખરાબ થાય, આપણું પેટ સાફ ના થાય. હવે પેટ સાફ જેનું નથી એને ઘણા બધા રોગ આવવાની શક્યતા ત્યાંથી જ થાય છે. એટલે આપણે કહીએ ને ગુજરાતીમાં કે જેનું પેટ સાફ એના સૌ રોગ માફ, બટ જેમનું પેટ સાફ નથી થતું તો સ્ટેપ બાય સ્ટેપ છે કે એની અહીંયા આપણને અલગ અલગ પ્રકારના જે પ્રોબ્લેમ થાય છે કે એ જોવા મળે છે. ગ્લાયસેમિક ચાર્ટ છે આ વાળો, એટલે કે જ્યારે આપણે હાઈ ગ્લાયસેમિક વાળું ફૂડ કંઈ પણ પ્રકારનું ખાઈએ કે જેમાં ગ્લુકોઝ વેલ્યુ વધારે છે, રાઈટ? તો બ્લડ શુગર જે છે કે એની એ તરત જ આપણું સ્પાઇક હાઈ કરશે.
એટલે કે તરત જ ઉપર જાય છે, નીચે આવે છે. જેટલી આપણને ભૂખ લાગી છે, રાઈટ, તો જ્યારે આપણે ગ્લાયસેમિક ઇન્ડેક્સ હાઈ વાળો ખોરાક ખાઈએ તો ઇમિડિયેટલી આપણી એનર્જીનું લેવલ જે છે કે એની એ અપ કરે છે, એટલે કે આપણને ભૂખ તરત જ સંતોષાઈ જાય છે. પણ જેવી ભૂખ સંતોષાય છે એવી જ ભૂખ પાછી આપણને તરત પાછી લાગે છે, રાઈટ? એટલે કે સમટાઈમ્સ થોડો ટાઈમ જાય એટલે ઇમિડિયેટલી આપણને કંઈક ખાવાની ઈચ્છા વધારે થાય, એટલે કે હંગર પણ વધારે લાગે છે અને એનર્જી લેવલ પણ તરત જ આપણું ડાઉન થઈ જાય છે. સો આ હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ જેટલું પણ વધારે પ્રમાણમાં જે ફૂડ છે એને રિએક્ટ કરે છે અને low glycemic index, we are so lucky, આપણી પાસે મસ્ત અમેઝિંગ પ્રકારનો જે આપણે ન્યુટ્રિશન શેક છે મોર્નિંગમાં જે આપણે લઈએ છીએ, રાઈટ? તો જે શેક છે એમના ઉપરમાં કન્ટેન્ટમાં આગળના બોક્સમાં સાઈડમાં નીચે કોર્નરમાં લખેલું છે લો જીઆઈ, એટલે કે આપણી ભૂખ જે છે કે એની એ ધીમે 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 આપણને એટલે કહેવાય ને અંદરથી લાગે છે, મીન્સ કે ઇમિડિયેટલી ભૂખ નથી લાગતી. કેટલા લોકો છે મોર્નિંગમાં આપણે બ્રેકફાસ્ટ લઈએ, આપણું મોર્નિંગનો Healthy બ્રેકફાસ્ટ આપણે ન્યુટ્રિશન શેક લઈએ છીએ, દેન આફ્ટરનૂન 11-12 વાગે આપણને ભૂખ લાગે છે, એવું કેટલા લોકોને ફીલ થાય છે? યસ, ઘણા બધા, લાભુભાઈ છે, ગૌરવભાઈ છે, ઋષિતા મેડમ છે, ઘણા બધા લોકો છે, રાઈટ, કે જેમને ભૂખ જે છે કે એની આમ ધીરે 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 આપણને એવું લાગે છે કે ના, હવે 11 વાગે ભૂખ લાગી. અને ઘણી વખત સવાર સવારમાં મસ્ત મજાના પરાઠા ખાધા હોય યા તો ભાખરી કે કંઈ નોર્મલી ખાધું હોય ને થોડી વાર પછી તરત પાછું આપણને ફીલ પણ થાય, ચાય પીધા પછી પણ આપણને એવું ફીલ થાય કે ચલો થોડું કંઈક ખાઈ લઈએ, રાઈટ? તો એ શું કરે છે? આપણા બ્લડમાં હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સનું કામ કરે છે અને low glycemic index in the sense આપણા ભૂખ બોડીને કંટ્રોલ કરે છે, ધીરે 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 એમને કંટ્રોલ કરે છે. તો એનાથી આપણા બોડીમાં જે કંઈ બી ફૂડ ખાઈએ એમની વેલ્યુ પણ ન્યુટ્રિશનની અંદરમાં સારી રીતે એબ્ઝોર્બ થાય છે. દેન ગ્લાયસેમિક ઇન્ડેક્સ માટે જે આપણે વસ્તુ સાંભળી, રાઈટ, મેક્સિમમ આપણા બોડીમાં અમુક એવા પ્રકારના ફાઇબર્સ જે આપણે આપીએ છીએ કે જે સોલ્યુબલ, ઇનસોલ્યુબલ Fiber પર આપણે જોયું. સોલ્યુબલ Fiber શું કરે છે કે આપણા બોડીમાં જે કંઈ બી ખોરાક આપણે અંદરમાં નાખીએ છીએ એ જે રેસા છે કે નહીં એ આપણા બોડીમાં જે કંઈ બી ડાયજેશન પ્રક્રિયા જે થતી હોય એમની સાથે પાણીમાં એ ફૂલી જાય છે અને એ ફૂલ્યા પછી એમ આપણે પાણી અને સાથે સાથે મેક્સિમમ પ્રકારનું જે વોટર ઇન્ટેક કરીએ, ઇવન ડિટોક્સ વોટર આપણે ઇન્ટેક કરીએ, તો એ બધી જ ફેટ જે છે કે એની અંદરમાં કોલેસ્ટ્રોલ રૂપી ફેટ યા નોર્મલ ફેટ્સ એને બહાર કાઢવાનું એની સાથે કામ કરે છે. અને આ જે અનસોલ્યુબલ ફાઇબર્સ, એટલે કે જે ફાઇબરમાં મેક્સિમમ કચરો જે છે તો અંદરમાંથી એને રિમૂવ કરવા માટે મેક્સિમમ આપણને હેલ્પ કરતા હોય છે. આમાં ઘણા બધા અલગ અલગ પ્રકાર પણ છે ફાઇબર્સને રિલેટેડ. તો પાચન તંત્રને સુધારવા માટે સૌથી મેઇન જો મહત્વનું હોય તો એ છે આપણું નોર્મલ ડાયજેશન માટેનું Fiber. એન્ડ then next છે કોલેસ્ટ્રોલ. કેટલા લોકોને અહીંયા છે કોલેસ્ટ્રોલ? યસ, અશ્વિનભાઈ છે, ઘણા બધા લોકો છે. સો આપણે એમની માટે કોઈ સ્પેશિયલ દવા નથી આપતા, બટ એમના ડાયટમાં મેક્સિમમ આપણે Fiber અલગ પ્રકારનું એમને એડ કરીએ છીએ, રાઈટ? યસ, મયુરીબેન શાહ પણ છે, ઝૂમ યુઝરમાં પણ છે, ઘણા બધા લોકો છે, હેન્ડરેઝ પણ છે. તો Fiber એમને અલગ પ્રકારનું બોડીમાં શું કરશે? કોલેસ્ટ્રોલને અંદરથી ધીરે ધીરે ડાઉન કરવાનું કામ કરશે. એમાં બે પ્રકારના અલગ અલગ આપણી પાસે Fiber છે, બીટા હાર્ટ પણ છે અને નોર્મલ Fiber પણ છે.
તો આ બંને પ્રકારના Fiber જે છે કે એમની અંદરના જે રેસા અને એની અંદરમાં જ્યારે પાણીમાં એ ડિઝોલ્વ કરીએ તો અંદરમાં આપણને નાના નાના બીટ્સ જે હોય કે એવું આપણને ફીલ થતું હોય છે. એ બીટ્સ જે છે કે એની એક્ઝેક્ટલી આપણું ફાઈબરનું કામ કરે છે, રોલ એનો એ છે. તો અંદરથી કોલેસ્ટ્રોલ રૂપી જે ચરબી એક્સ્ટ્રા જે કામની નથી, રાઈટ, તો એના અંદરથી રિડ્યુસ કરવા માટે step by step, but A daily રૂટીનમાં જ્યારે આપણે Fiber યુઝ કરવામાં આવશે તો મેક્ઝિમમ આપણા બોડીમાંથી એને રિડ્યુસ કરવા માટે સપોર્ટ કરશે. વજન ઘટાડવા માટે સૌથી મેઇન જે છે, કેટલા લોકો ફેટ લોસ માટે ડેઈલી કંઈકનું કંઈક સલાડ છે, જ્યુસ છે, એ બધી વસ્તુને એડ કરે છે મોર્નિંગમાં બધા લોકો, મેક્સિમમ લોકો, right? Even only fat loss નહીં, વેઇટ ગેઇન હોય યા અનધર કોઈ પણ પ્રકારના Health ચેલેન્જીસ હોય, બધા લોકો માટે કમ્પલસરી હોય છે કે રેસાવાળો ખોરાક જે છે કે એની ડેઇલી આપણા રૂટીનમાં જવો જોઈએ, જેનાથી આપણું વેટ જે છે કે એને ફેટ લોસમાં પણ કન્વર્ટ કરી શકીએ છીએ અને સાથે સાથે એને કંટ્રોલ કરવો છે, એટલે કે માપસરનું રાખવું છે યા આઈડલ વેટ રાખવું છે, તો પણ આપણે એમને નિયંત્રણ કરવામાં સપોર્ટ મળે છે. એન્ડ I think so કહી શકાય કે આપણા જે કિડની, લીવર છે યા તો આપણું કેન્સર રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે, તો એમાં પણ સૌથી વધારે છે કે એની ફાઈબરનો રોલ મેક્ઝિમમ છે. ઇવન જેટલા પણ લોકો બ્લડ શુગર, એટલે કે જે બ્લડ શુગર પેશન્ટ્સ છે, તો બ્લડ શુગરવાળા લોકોએ ડેઇલી રૂટીનમાં એ જે Fiber લે છે, સલાડ જે કંઈ પણ લે છે, ઉપરથી હાફ લેમન જે છે કે એમાં સ્ક્વીઝ કરી શકાય હાફ લેમન, તો એનાથી વધારે પ્રમાણમાં વિટામિન સી પણ મને મળે છે, ક્રોમિયમ પણ સારી રીતે એક્ટિવેટેડ થાય છે પેનક્રિયાઝમાંથી અને મેક્ઝિમમ આપણા બોડીમાં જે બ્લડ શુગર એટલે કે અંદરથી રીજનરેટ કરવું છે નેચરલ વેથી, રાઈટ, શુગર બનાવવાની પ્રોસેસ આપણે કરવી છે, તો ફાઈબરનો રોલ છે કે એની ત્યાં સૌથી વધારે મેઇન છે. તો Fiber એમને એ લોકોએ એમના ડાયટમાં ડેઇલી રૂટીનમાં એડ કરવું જરૂરી છે with vitamin C, right? Vitamin C વાળો જ્યારે Fiber એમના બોડીમાં જશે તો ઓટોમેટિકલી એના બ્લડ શુગરનું લેવલ જે છે કે ધીરે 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 લેવલ આવવાનું કામ કરશે. હા, ઇમિડિયેટલી એને આપણે કંટ્રોલમાં લાવવાની કોઈ જરૂરિયાત નથી, બટ સ્ટેપ બાય સ્ટેપ જ્યારે એ થશે તો ઓટોમેટિકલી એ સ્ટેબલ પણ થશે. અધરવાઇઝ કેવું કે મેક્સિમમ ઘણા બધા લોકોનું જોયું છે ફ્લક્ચ્યુઅલ વધારે થાય, રાત દિવસમાં ડાયાબિટીકના પેરામીટર જે છે કે એ અપડાઉન વધારે થતા હોય છે, તો એ વધારે નથી થવા દેવા, ન થવા દેવા માટે આપણે મેક્સિમમ Fiber જે લઈએ છીએ એને આપણે સ્ટેપ બાય સ્ટેપ એમને સારી રીતે આપણે યુઝ કરી શકાય છે. ડેઇલી રૂટીનમાં મેક્સિમમ વ્યક્તિ જે છે એમના પોતાના હાઇટ, વેઇટ, એજના અકોર્ડિંગ એમના કોચ એમને ગાઈડ કરેલું હશે કે કેટલી માત્રામાં તમારે ફાઈબરની રિક્વાયરમેન્ટ છે, રાઈટ? ફોર એક્ઝામ્પલ, મારું વેઇટ જે છે અરાઉન્ડ 48, 49 kg, તો મારા એ વેઇટના અકોર્ડિંગ મારે ડેઇલી રૂટીનમાં Fiber લેવું જરૂરી છે. ઘણા બધા લોકો જે છે કે એની વેઇટ આઈડિયલ હોય છે, સોરી, વેઇટ લો હોય છે અથવા વેઇટ હાઈ હોય છે, તો હાઈ વેઇટમાં અગર તમે ખાલી એક વાટકો અથવા તો આટલું નાનું બાઉલ બી અગર તમે જો સલાડ લ્યો છો તો એ આપણા બોડીને બિલકુલ કામ નહીં કરે. મીન્સ કે જે જરૂરિયાત છે એક્ઝેક્ટલી બોડીને, 80, 90 યા 100 કિલો વજનવાળા છે, રાઈટ? તો એના બોડીમાં આ ડેઇલી રૂટીનમાં જે કંઈ આપણે ડિટોક્સ વોટર બનાવીએ છીએ, ઇવન આપણે સાથે સાથે જે આપણે મોર્નિંગનો શેક લઈએ છીએ, ઇવનિંગમાં જે આપણે શેક લઈએ છીએ, તો એવરી ડે એમાં મેક્સિમમ તમારા અકોર્ડિંગ એમાં Fiber જે છે કે એની એડ કરવું જરૂરી છે. ઇવન સાથે સાથે આઉટ કન્ટ્રીમાં પણ ખૂબ સારી એવી સપ્લિમેન્ટ છે Fiber રિલેટેડ, ઇન્ડિયામાં પણ અલગથી સપ્લિમેન્ટ છે, તો એ બધી જ સપ્લિમેન્ટ જે છે કે એની એમાં તમે ટોટલી એડ કરી અને વધારે માત્રામાં Fiber કઈ રીતે જાય એનું આપણે સોર્સ શોધી શકીએ છીએ. તો ઘણા બધા લોકોને આઈડિયા નહીં હોય કે આપણું જે ઇન્ડિયામાં જે છે તો અલગ પ્રકારનું ફાઇબર્સ આપણે કઈ રીતે એડ કરવું, યા આઉટ કન્ટ્રી છે તો ઘણા બધા લોકો ન્યૂ છે, એમને પણ ખ્યાલ નહીં આવે. તો આપણું આજે સેશન ફિનિશ થાય છે પછી તમે જો અગર ન્યૂ છો, તમને આઈડિયા નથી કે કયું Fiber મારા બોડી માટે જરૂરી છે, કેટલી માત્રામાં મારે લેવું જરૂરી છે, એ આફ્ટર સેશન તમે તમારા કોલને જે કોચ તમને મદદ કરે છે યા જે વ્યક્તિ તમને અહીંયા મદદ કરવા માટે લાવ્યા છે એમને આજે ફોન કરજો, એ તમને ગાઈડ કરશે કે કેટલી ફાઇબરની તમારા બોડીમાં જરૂરિયાત છે. એન્ડ Fiber જ્યારે આપણે મીન્સ કે વધારે લેવું છે, ઘણા બધા લોકોનું વેઇટ વધારે છે બટ એમના રૂટીનમાં વધારે નથી જતું, તો કઈ રીતે તમે એમને વધારે એડ કરી શકો? જ્યારે આપણે મોર્નિંગમાં ડિટોક્સ વોટર બનાવીએ છીએ તો મોર્નિંગના શેકમાં પણ એડ કરી શકીએ, ડિટોક્સ વોટરમાં પણ એડ કરી શકીએ, અને ઇવન આપણે જે સલાડ ખાઈએ છીએ તો સલાડમાં ડેઇલી રૂટીનમાં જે કંઈ બી આપણને ગ્રીન વેજીસ મળે છે, અત્યારે તો સિઝન છે વિન્ટરની, રાઈટ? તો મેક્સિમમ માત્રામાં આપણને બધા અલગ અલગ પ્રકારના વેજીસ મળે છે, ફ્રૂટ્સ મળે છે સારા એવા રેસાવાળા, તો એ પ્રમાણમાં એમનું વધારી શકાય છે. ઇવન દાળ છે, ચણા છે, જો આ બધા અગર વસ્તુને પ્રોપર આપણે લેવામાં આવે તો પણ એમાંથી ઘણા બધા લેટિન્સમાંથી આપણને Fiber પણ મળી રહે છે. સૌથી મેઇન સોર્સ જે છે કે એની આપણને ઓરેન્જ છે, એપલ છે, તો આ બધામાં વધારે પ્રમાણમાં આપણને રેસા જોવા મળે છે, તો એનો વધારે પ્રમાણમાં આપણે ઉપયોગ પણ કરી શકાય છે. Fiber જો આપણે વધારે પ્રમાણમાં લઈએ છીએ, ઘણી વખત એવું થાય કે ઓવર માત્રામાં Fiber જાય છે. ઓવર માત્રા એક્ઝેક્ટલી જરૂરી નથી, પણ એની જ્યારે પાચન શક્તિ આપણી બરાબર ના હોય અને વધારે પ્રમાણમાં જો આપણા ખોરાકમાં એ લીલોતરી જે કંઈ બી સલાડ યા જે કંઈ બી વધારે જાય છે, તો પહેલું કામ થશે પેટ ખરાબ થવું, ગેસ થવું, એસિડિટી થવું, એટલે કે એને ડાયજેશન બરાબર નથી થતું, એ લોકોને આવા બધા પ્રોબ્લેમ થશે. ત્યારે ફોરહેડ એટલે કે માથાનો દુખાવો થાય, અલગ અલગ પ્રકારના બ્લોટિંગ વધારે થાય, ગેસ થાય. તો આવા લોકોએ મેક્સિમમ એમના રૂટીનમાં બાફેલું જે કંઈ બી હોય કે નહીં એ Fiber એડ કરવું જરૂરી છે, એટલે કે સૂપ બનાવીને લઈ શકાય, અથવા તો આપણે નોર્મલી એમને સ્ટીમ કરી અને પછી એવા પ્રકારનો એ Fiber લઈ શકાય. ફોર એક્ઝામ્પલ બીટ છે, તો બીટને આપણે સ્ટીમ કરીને પણ આપણે આપણા ડાયટમાં એડ કરી શકીએ, જેથી કરીને એનો Fiber પણ આપણને મળે અને પેટ ખરાબ પણ ના થાય, રાઈટ? ઘણી વખત પેટ ડાયજેશન ખરાબ પણ થતું હોય છે કાચું મટીરિયલ જ્યારે લેવામાં આવે છે એ લોકોને, જેનું ડાયજેશન એક્ઝેક્ટલી બરાબર નથી. તો આ બધા જ જે બેનિફિટ જે છે કે નહીં આપણે પાચન તંત્રને સારા કરવા માટે હેલ્પફુલ થાય છે. ઇવન આપણા ડેઇલી રૂટીનના આપણા મીન્સ કોન્સ્ટિપેશનને સૌથી બેસ્ટ, જેટલા પણ લોકો અહીંયા કોન્સ્ટિપેશન રિલેટેડ કનેક્ટેડ છે એમના રૂટીનમાં ડેઇલી Fiber જે છે કે એની આવવું જરૂરી છે. Even fiber in the sense normal રૂટીનનું પણ આવવું જરૂરી છે અને આપણી પાસે ઓલમોસ્ટ એમના ફૂડ સપ્લિમેન્ટ્સ પણ છે, તો એ પણ આપણા ડેઇલી રૂટીનમાં આવવા જરૂરી છે. તો મેક્સિમમ Fiber જે છે એ આપણું ડાયજેશન તો ક્લીન કરે જ છે, સાથે સાથે ઘણા બધા હેલ્થના પ્રોબ્લેમને પણ ધીરે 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 એ સોલ્યુશન કરવામાં પણ હેલ્પફુલ છે. So thank you so much, everyone. આજના જે સેશનમાં આપણે શીખ્યા છીએ, એટલે સીમિત આપણા સુધી નથી રાખવાનું છે. કોમલભાઈને કીધું ને કે આપણે સમજીએ છીએ, શીખીએ છીએ, તો એવું લાગે છે કે હવે બીજાને મદદ કરી શકીએ. તો એ વસ્તુ આપણે આપણા આજુબાજુના ઘણા બધા લોકો છે, એમને આપણે મદદ કરી શકીએ, સમજાવી શકીએ, હેલ્પ કરી શકીએ કે ડેફિનેટલી અમને જે પ્રોબ્લેમ હતા, આજે અમને રિઝલ્ટ મળ્યું છે, તો એ જ રિઝલ્ટથી આપણે લોકોને ઇન્સ્પિરેશન પણ આપી શકીએ.